નમસ્કાર મિત્રો, આજના સમયની અંદર મોસ્ટ ઓફલી, મતલબ કે 70% લોકો જે છે કોઈ પણ પ્રોપર્ટી ખરીદતા હોય તો એ મોસ્ટ ઓફલી સ્ટેમ્પ ડ્યુટી બચાવવા માટે થઈ અને ટેક્સ બચાવવા માટે થઈ અને પત્નીના નામ ઉપર પ્રોપર્ટી ખરીદતા હોય છે. જેમ કે મકાનની ખરીદી પત્નીના નામ ઉપર ખરીદતા હોય છે, ત્યાર પછી કોઈ પણ પ્લોટની ખરીદી, જમીનની ખરીદી, સોનુંની ખરીદી, તો આ બધી વસ્તુની ખરીદી કરતા હોય તો એ મોસ્ટ ઓફલી ટેક્સ બચાવવા માટે પત્નીના નામ ઉપર ખરીદતા હોય છે. અને માની લો કે ભવિષ્યની અંદર એક્ઝામ્પલ તરીકે આપણે વાત કરીએ, બની શકે એવું કોઈના ઉપર ના થાય, પણ માની લો કે એ કોઈ બે વ્યક્તિ જે છે એના છૂટાછેડા ભવિષ્યમાં થઈ ગયા હોય, તલાક થઈ ગયા હોય, ડિવોર્સ થઈ ગયા હોય, તો એ પ્રોપર્ટી જે છે એ પત્નીને મળી શકે અથવા તો પતિને મળી શકે. અને પત્નીને મળી શકે તો પત્નીએ શું સાબિત કરવું પડે એના વિશે જે છે અલ્હાબાદ હાઈકોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો છે. તો શું ચુકાદો આપ્યો છે એના વિશે વિગતવાર વાત કરીશું અને એ ચુકાદા વિશે આપણે તમામ લોકોને જાણકારી હોવી જોઈએ, જાણી લેવું જરૂરી છે. એટલા માટે તમામ ડિટેલ આપણે જે પણ એ ચુકાદામાં વાત કરી છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો તમે પ્રોપર્ટી મહિલાના નામ ઉપર ખરીદી રહ્યા હોય અથવા તો ખરીદી હોય તો કોર્ટનો શું ચુકાદો છે એના વિશે વિગતવાર વાત કરીએ આપણે. તો જો મહિલાના નામે મિલકત ખરીદવામાં આવે તો સ્ટેમ્પ ડ્યુટી ઓછી લાગે છે. કેટલાક રાજ્યોમાં આ 1થી 2% ડિસ્કાઉન્ટ પણ મળે છે અને એટલા માટે ઘણા લોકો ટેક્સ બચાવવા માટે તેમની પત્નીના નામે મિલકત ખરીદે છે, એવું વિચારીને કે સરકાર તરફથી અન્ય નાણાકીય ખર્ચ ઓછો થશે. જોકે હાઈકોર્ટનો આ ચુકાદો જે છે તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. સંપત્તિ મહિલાના નામે ખરીદવામાં આવે તો સ્ટેમ્પ ડ્યુટી ચોક્કસ ઘટી શકે છે. કેટલાક રાજ્યોમાં 1-2% જે છે ઓછી છે, પરંતુ જો પત્નીના નામ ઉપર પ્રોપર્ટી ખરીદવામાં આવે તો તે તેની પર્સનલ માની શકાય એવો વિચાર જે છે ઘણા બધા લોકોને થતો હશે. તો અલ્હાબાદ હાઈકોર્ટે આ મુદ્દે એક મહત્વનો નિર્ણય જે છે એ સંભળાવ્યો છે. કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે જો પત્નીના નામે સંપત્તિ તેની પોતાની કમાણીથી ખરીદવામાં ન આવી હોય તો તે સંપત્તિ પત્નીની પોતાની વ્યક્તિગત નથી ગણાતી. એ સંપત્તિ જે છે એ પારિવારિક સંપત્તિ માનવામાં આવે છે. ભારતીય સામાજિક સંરચના અનુસાર ઘણી મહિલાઓ પાસે પોતાની આવકનો કોઈ પણ સ્ત્રોત હોતો નથી. તેઓ પોતાના પતિ પર નિર્ભર રહે છે. હાઈકોર્ટે કહ્યું કે પતિ પોતાની આવકથી પત્નીના નામે સંપત્તિ ખરીદે છે તો કલમ 114 અનુસાર જો પત્ની એ સાબિત ન કરી શકે કે તેની પોતાની આવકથી જ ઘર ખરીદવામાં આવ્યું છે અથવા તો જમીન ખરીદવામાં આવી છે અથવા તો કોઈ પ્લોટ ખરીદવામાં આવ્યો છે, તો તેના નામે રહેલી સંપત્તિ પતિના આવકથી જ અર્જિત માનવામાં આવે છે. મતલબ કે એમાં પત્નીનો કોઈ પણ એટલો બધો હક નથી હોતો કે સીધી રીતે કોઈ ડાયરેક્ટ વેચી શકે. એ પતિની મંજૂરી વગર કોઈ વસ્તુ એમાં કરી શકે નહીં, ભલે તે પ્રોપર્ટી જે છે એ પત્નીના નામ ઉપર હોય. પત્નીના નામ પરથી સંપત્તિ પર પરિવારના અન્ય સદસ્યો, મતલબ કે દીકરા દીકરીઓના અધિકાર થઈ જાય છે, કાયદેસર અધિકાર થઈ જાય છે. તે પછી ભલે પત્નીના નામ ઉપર જ પ્રોપર્ટી હોય છે. ત્યારે પત્ની પાસે પતિ દ્વારા અર્જિત સંપત્તિ વેચવાનો, હરાજી કરવાનો કે દાન કરવાનો કોઈ પણ અધિકાર રહેતો નથી.
બરાબર, સમજવા જેવી વાત છે મિત્રો કે પત્નીના નામ ઉપર પ્રોપર્ટી ભલે હોય, પરંતુ પતિની મંજૂરી વગર તે સીધી રીતે ના તો કોઈને દાન કરી શકે, ના તો કોઈના નામ ઉપર ટ્રાન્સફર કરી શકે અથવા તો તે પ્રોપર્ટી જે છે એ વેચી શકતી નથી. પતિના મૃત્યુ બાદ પણ પત્ની તેમાંથી કંઈ કરી શકતી નથી. ત્યારે હાઈકોર્ટે જે છે એક ચુકાદો, એક સૌરભ ગુપ્તા નામના એ વ્યક્તિ જે છે એણે એનો ચુકાદો, એનો જે કેસ હતો એમાં અરજી દાખલ કરી હતી અને એના કેસના ચુકાદામાં શું જવાબ મળ્યો છે એના વિશે વાત કરીએ તો સૌરભ ગુપ્તાએ હાઈકોર્ટમાં, મતલબ કે અલ્હાબાદ હાઈકોર્ટમાં એક અરજી દાખલ કરી હતી. અરજીમાં એવી રીતના હતું કે અરજીમાં કહેવામાં આવ્યું હતું કે તેમના દિવંગત પિતા, મતલબ કે મૃત્યુ પામ્યા પિતા દ્વારા ખરીદવામાં આવેલી સંપત્તિ તેના માતાના નામ ઉપર હતી, પરંતુ તેની માતાને તે સંપત્તિ કોઈ ત્રીજા વ્યક્તિને હસ્તાંતરિત કરી રહી હતી, મતલબ કે ત્રીજા વ્યક્તિના નામ ઉપર ટ્રાન્સફર કરી રહી હતી અને પોતાનો જે પુત્ર જે છે સૌરભ ગુપ્તા એના નામ ઉપર ટ્રાન્સફર કરી ન હતી. ત્યારે કોર્ટે સ્પષ્ટ કર્યું હતું કે જો માતા પાસે આવકનો કોઈ પણ સ્ત્રોત નથી હોતો તો પિતા દ્વારા તેણીના નામ ઉપર સંપત્તિ ખરીદવા પર તેની તેમાં સહમાલિકી બને છે, મતલબ કે સૌરભ ગુપ્તાની સહમાલિકી બને છે, તેની મંજૂરી વગર કશું કરી શકે નહીં. આ ચુકાદો જે છે એ અલ્હાબાદ હાઈકોર્ટે હમણાં આપ્યો છે. ભારતીય કાયદા અનુસાર પતિ જીવિત હોય ત્યાં સુધી પત્નીનો તેની સંપત્તિ પર કોઈ સીધો માલિકી હક નથી હોતો, મતલબ કે સીધી રીતે તે વેચી નથી શકતી અથવા તો કોઈના નામ ઉપર ટ્રાન્સફર નથી કરી શકતી. હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ 1956 અનુસાર પતિના મૃત્યુ બાદ પત્નીને સંપત્તિ પર બાળકોના સમાન અધિકાર બને છે. ભલે પત્નીના નામ ઉપર પ્રોપર્ટી હોય, પરંતુ તેના બાળકો હોય તો એનો કાયદેસર અધિકાર બને છે. જો પતિ વસિયત નથી કરતો, મતલબ કે મૃત્યુ પહેલાં એ પ્રોપર્ટી જે છે કોના નામ ઉપર કરવી, બરાબર, તો એવું કોઈ લખાણ નથી કરતો, તો પત્નીને પોતાની સંપત્તિમાં કેટલોક ભાગ મળી શકે છે, મતલબ કે અમુક અંશ ભાગ મળી શકે છે. જેથી આવી સ્થિતિમાં તેણી તે સંપત્તિને કોઈ ત્રીજા વ્યક્તિને હસ્તાંતરિત નથી કરી શકતી. તો તમે પણ તમારી પત્નીના નામે કેટલીક સંપત્તિ ખરીદી રહ્યા હોય અને તેમની કોઈ કમાણી નથી હોતી, તો ભવિષ્યમાં તમારા પુત્ર અથવા તો અન્ય ઉત્તરાધિકારી પણ તે સંપત્તિનો દાવો કરી શકે છે. ખરીદતી વખતે યોગ્ય ડોક્યુમેન્ટ્સ અને માલિકીના હક સાથે સંબંધ ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. પત્નીના નામે સંપત્તિ ખરીદવા માટે સ્ટેમ્પ ડ્યુટીમાં છૂટ મળે છે, પરંતુ તે ગેરંટી નથી કે તે પત્નીના નામે જ થશે, કારણ કે એની કોઈ પણ પ્રકારની આવકનો સ્ત્રોત નથી હોતો, ખાસ કરીને જો તેણીએ પોતે કમાણી નથી કરી તેવા કિસ્સામાં. પરિણામે સંપત્તિ જે છે એ પારિવારિક સંપત્તિ માનવામાં આવે છે. તો આ ચુકાદો જે છે એ હાઈકોર્ટ, અલ્હાબાદ હાઈકોર્ટે આપ્યો હતો મિત્રો, જે આપણે બધાએ સમજવા જેવો હતો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.